જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને નવો બ્લોગ આવી ગયો છે. તો મિત્રો, અત્યારે અમે લોકો જઈએ છીએ વિસનગર થોડી ખરીદી કરવા માટે. તો આપણે તમને વિસનગર તો જોયેલું જ હશે કદાચ. એન્ડ સુધી હું અને પિંકી માસીને મારા મલઈભાઈ ત્રણ જણ જઈએ છીએ અમે. તો વિસનગરનું બજાર બતાવી દઈએ આજે તમને. ખરીદી માટે જઈએ. તો અમારા પિંકી માસી તૈયાર થઈ જશે કે જો જતા રહ્યા પેલા રૂમમાં અહીં. તો મિત્રો, વાઘુભા તો ક્યાં શૂટિંગમાં અને આપણે જઈશ બજાર ફરવા. તો બના રહેજો. ઘડિયાળને ચાર્જિંગ કરવા મેલીશ. જય માતાજી, બન્યા રહેજો. પિંકી માસી અમારા આવી ગયા છે અને અમે જઈએ છીએ થોડી ખરીદી માટે. મારે પહેરવાની ઘડિયાળ પણ ચાર્જિંગ કરવા મૂકી હોય. હા, પિંકી માસી ઘડિયાળ તો જોઈ ટાઈમ સેટ હોય ને તો આપણને ખબર પડે કેટલો ટાઈમ છે. હવે અમે જશું એક્ટિવામાં, તો ત્યાં સુધી બને રહેજો. ગાડી પડી પણ આપણને આવડતી નહીં, શીખી જ આવી મારે ગાડીઓ. પિંકી માસી યારી ભગવાન કોઈ ગાડી શીખવા દે એટલે મારે જવાનું.
શીખી. આ મારે ક્યાં એક્ટિવા ઘર વગડે એટલો બધો પડે છે.
એક્ટિવા અત્યારે લઈને જાય એટલે. ચલો મિત્રો, મળીએ વિસનગરમાં જઈને.
મામા.
માતાજી મિત્રો, અને હું આવી ગઈ હતી વિસનગર. મેં તમને પહેલાં જ કીધું હતું કેમ કે મારે આજે બંગડી લેવા જવાનું હતું. તો અમારે કંઈક પ્રસંગ છે અમારા ઘરે, એ તમારા બધા માટે સરપ્રાઈઝ છે. તો એ તો તમને 11 તારીખે જ ખબર પડશે. તો અમે આવી ગયા હતા અહીંયા આગળ, આપણે તમને મળાઈ દઉં એ ભાઈ જોડે. અને બહુ મસ્ત બધી વસ્તુ મળે અહીંયા આગળ, બધું જ એ ટુ લેડીઝના કપડાં, બંગડી, બુટ્ટી બધું જ અહીંયા મળી રહેશે. આપણે મળીએ તો આવી જાઓ, આવી જાઓ. હા, તો આપણે એક મિનિટ ભાઈ, આવી જજો તમે.
હા, ઓકે.
તો તમારું નામ શું છે? આપણે જે બેંગલ
મારું નામ, પોતાનું નામ રિઝવાન છે અને અમારી ત્રણ શોપ છે અહીંયા.
અને તમારી શોપનું નામ શું છે?
અમારી શોપનું નામ રિઝવાન ડ્રેસીસ. અહીંયા ત્રણ ટોટલી શોપ છે. એક રિઝવાન ડ્રેસીસ છે, એક રિઝવાન બેંગલ છે અને રિઝવાન હેન્ડલૂમ છે. ત્રણે ત્રણના ડિપાર્ટમેન્ટ અલગ છે. ડ્રેસ મટીરિયલ્સના અંદર બી તમને બતાવી દઈએ.
તો તમને બધું બતાવી દે આપણે રિઝવાનભાઈ કે છે. ચલો આવી જાઓ તમે.
આપણા પાસે ડ્રેસ મટીરિયલ્સના અંદર તમને બધી જ વસ્તુ મળી રહેશે. અત્યારે અમારે ઓફર પણ ચાલે છે. આ ટાઈપની જે આપણી કોટન ફેબ્રિકની રેન્જ છે, આ મારે આમ ઓફર છે 550 રૂપિયાની છે. અભિયાલ બધી તમને ખાલી 440. આના અંદર કટ બધું ફૂલ રહેશે આ ટાઈપની અંદર.
ઓ દીદી,
હા, અને આનાથી હેવી રેન્જમાં તમને જોઈશે તો આનાથી હેવી રેન્જમાં પણ મળશે. આપણા પાસે પોસ્ટર પીસ મયુર કંપનીથી સ્ટાર્ટ થશે અને બધી કંપની ટોટલી મળી રહેશે. એના અંદર આપણા પાસે કોટન ફેબ્રિકના અંદર 440 લઈને 800 સુધીની રેન્જ છે અને હેવીના અંદર 700 રૂપિયાથી લઈને 2000 2500 સુધીની રેન્જ છે.
ચલો આપણે
બેંગલ ડિપાર્ટમેન્ટના અંદર અમારા પાસે આ ટાઈપના અંદર ગ્રામના સેટ ને તમને આ ટાઈપ બધું મળી રહેશે. આના અંદર બધી ફૂલ રેન્જ મળી રહેશે.
એક મિનિટ મળે અહીંયા. તો મિત્રો, આ ટાઈપનું હા વાંધો નહીં.
તો મિત્રો, અહીંયા આગળ બહુ મસ્ત સેટ ને એવું બધું મળી રહેશે. તમારે જે પણ જોઈતું હોય, બંગડી ને એવું બધું
અભિયાલ અમારે એક આ વસ્તુ પણ અહીંયાની ફેમસ છે. આ અમારે 140 રૂપિયાના ખાલી મંગલસૂત્ર આ ટાઈપ પર છે.
બતાવી દઉં.
પછી એક આ ટાઈપના અંદર ઓરિજિનલ ગ્રામના અંદર બી પાટલા તમારે જોઈશે તો આ ટાઈપના અંદર ઓરિજિનલ ગ્રામના અંદર બી કલેક્શન મળી રહેશે. આ તમારે એવરેજ રેન્જ કેટલાથી સ્ટાર્ટ થાય છે?
આવું તો વાગે ને.
એવરેજ 600 ને 700 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે.
આપણા માટે જ છે. બહુ સરસ છે, તમે જોઈ શકો છો. મેં ઊંધું પકડ્યું, સોરી.
ખાલી 140 રૂપિયાની કિંમત છે.
બહુ મસ્ત છે. આવી જજો લેવું હોય તો અહીંયા આગળ વિસનગર.
હવે આપણા પાસે વિસનગરના અંદર આપણી ઓરવાડ, આપણી મોહલ્લાના અંદર શોપ છે, નાની ઓરવાડ, લાલ દરવાજા, વિસનગર.
વિસનગર કઈ જગ્યાએ આપણે આવવું પડશે? અને આપણે કોન્ટેક્ટ નંબર પણ નાખી દઈશું, કઈ પણ લેવું હોય તો અહીંયા આગળ આવી જજો.
હવે અમારો બીજો ડિપાર્ટમેન્ટ છે રેડીમેડનો. રેડીમેડના અંદર અમારા પાસે આ ટાઈપના અંદર કોટ સેટના અંદર બી ફૂલ કલેક્શન છે. આના અંદર તમને બધી સાઈઝ મળી રહેશે. આ ટાઈપના અંદર બધું સ્ટાર્ટ થશે.
જો પહેલા પેન જોજે. તો મિત્રો, બહુ સરસ કાપડ પણ છે.
આ તૈયારનો ડિપાર્ટમેન્ટ છે. આના અંદર આ ટાઈપના અંદર,
આ રેડીમેડ છે.
આના અંદર આ ટાઈપના અંદર હેવીના અંદર બી કલેક્શન મળી રહેશે.
વાઘબા શૂટિંગમાં ગયા. બહુ સરસ છે, જુઓ તમે.
એક આ ટાઈપના અંદર બધા તમારે ટોટલી હેવી કલેક્શનના અંદર મળી જશે.
તો મિત્રો, બહુ સરસ સરસ પેર પણ છે. તો મને તો ગમી, પણ આપણે હાલ તો સાડી પહેરવાની એટલે આ બધું લેવાની, કેમ કે મેરેજમાં જવાનું છે. જો તો મિત્રો, બહુ સરસ બંગડી પણ છે, જુઓ. અને
આ ટાઈપના અંદર તમારે પ્લેનના અંદર બેંગલ જોઈશે તો આના અંદર બી બધા કલર ઓપ્શન મળી જશે. પછી અમારા પાસે એક આ ટાઈપના અંદર બી છે, આ રશ્મિ બેંગલ છે. આના અંદર લેમિનેશન, ડાયમંડ બધું કલેક્શન મળી જશે. અને તમે જે પ્રમાણે સાડી પ્રમાણે લઈને આવશો એ પ્રમાણે અમારા પાસે આ ટાઈપના અંદર બી બધું વર્ક વાળું કે તમારે જે પણ હોય એ પ્રમાણે તમારું મેચિંગ કરીને અમે બનાવી આપીશું.
મેં પણ લીધા છે, બે સેટ લીધા છે મારા સાસુ માટે ને મારા માટે. તો તમે લોકો પણ અહીંયા આગળ આવજો, બરાબર?
હવે આના સિવાય અમારો એક ડિપાર્ટમેન્ટ ઉપર પણ છે, જેના અંદર હેન્ડ વોલેટ, સાઈડ બેગ. જો આ ટાઈપના અંદર અમારા પાસે સીલિંગ બેગના અંદર ને બધાના અંદર બેગ પણ મળી રહેશે.
આવી રીતે લગાવવાનું, જો સારું.
તમારે આ ટાઈપના થોડા
તો મિત્રો, આવી રીતે તમે લગાવી શકો છો સાઈડમાં.
આના અંદર આ રીતના મોટા બેગ પણ જોઈશે તો મોટા બેગ પણ મળી રહેશે. આના સિવાય અમારા પાસે એક અભિયાનની અમારી સૌથી ટ્રેન્ડિંગ રેન્જ છે, એ આ ટાઈપ પર અમારી બધી રેન્જ આવશે. આના અંદર બી મસ્ત કલેક્શન તમને બધું જોવા મળી જશે. એક આના સિવાય પણ અભિયાન અમારા પાસે સૌથી સારામાં સારી ચાલે છે. હા, પછી એક આ ટાઈપના અંદર રેન્જ જોઈશે તો આના અંદર તમને બધા કલરો, પેટર્નો, ડિઝાઇનો બધું ઓપ્શન મળી જશે. આના સિવાય પણ આપણા પાસે
બહુ સરસ છે ક્વોલિટી, આવી જજો લેવા માટે.
એક સારી ક્વોલિટીના અંદર આપણા પાસે એક ઇનો બ્રાન્ડના અંદર આવે છે આ ટાઈપના થેલા, જે રેગ્યુલર ઓફિસ વેર વાળા, મતલબ ટીચરને બધા ભાઈ બહેનો હોય ને એ માટે આપણા પાસે એક આ ટાઈપનું બહુ બેસ્ટ કલેક્શન, હા, એકદમ પ્રોફેશનલ વસ્તુ મળી રહેશે.
પ્રોફેશનલ હે, પ્રોફેશનલ ટાઈપ. હા,
આ પ્યોર સાટિન બેઝ આવશે, ક્વોલિટી બી જોરદાર રહેશે.
એક મિનિટ. તો મિત્રો, બહુ સરસ છે, મને પણ ગમ્યું.
બહુ સરસ છે મિત્રો, આવી રીતે લગાવી દેવાનું.
આ ટાઈપના સાઈડ બેલ્ટના અંદર બી આપણા પાસે ઢગલો વેરાયટી મળી જશે આપણા પાસે.
ચલો મિત્રો, મને તો બહુ ગમી ગયા છે, કેમ કે આપણે તો બહારથી જવાનું હતું ને, એટલે આ પર્સની કોઈ જરૂરત હોતી નહીં માર તો. તો મિત્રો, બહુ સરસ કલેક્શન અહીંયા બધું જ જાતનું મળી રહેશે તમને.
સ્કૂલ બેગ બી મળી જશે.
સ્કૂલ બેગ્સ હે, સારા હે, બેગ પણ સારી છે, બધું જ સારું જ છે. તમે લોકો આવજો અહીંયા આગળ.
તમારે આવી કોઈ પણ વેરાયટી જોઈતી હોય, ડ્રેસ મટીરિયલમાં જોઈતી હોય, તૈયારમાં જોઈતી હોય કે પર્સ મટીરિયલમાં, તમારે એક જ જગ્યા પર આવવાનું થશે, રિઝવાન ડ્રેસીસ, રિઝવાન બેંગલ્સ અને રિઝવાન હેન્ડલૂમ.
હા,
અમારું એડ્રેસ છે નાની વોરવાટ, લાલ દરવાજા, વિસનગર. અમારો નંબર સ્ક્રીન પર તમને જોવા મળી જશે. Thank you.
અને એકવાર તમે કઈ પણ દો નંબર તમારો.
અમારો નંબર છે 9998176083. અમારો બેંગલ્સનો નંબર છે, હા, એ તમને બધા.
તો મિત્રો, આપણે વધુ માહિતી માટે તો તમારે કોન્ટેક્ટ નંબર આપી દઈશું સાઈડમાં, તો એ તમે જોઈ લેજો. અને અહીંયા આગળ આવજો ખરીદી કરવા. સરસ ભાઈનો સ્વભાવ પણ બહુ સરસ છે અને બહુ મસ્ત સ્વભાવ છે. આપણે બહુ સારી રીતે બધું બતાવ્યું મને, મેં જોયું બધું બંગડીને, કેમ કે હું આપણે વડનગરમાં તો બંગડી મને મળી નથી, એટલા માટે હું સ્પેશિયલી અહીંયા વડનગરથી અહીંયા વિસનગર આવી છું, કેમ કે અમારે મેરેજમાં જવાનું છે અને અમારે એક પર્સનલ પ્રસંગ પણ છે, એ તમને પછી ખબર પડશે, કેમ કે બહુ આમ ફૂટશે. અને કારણ આવજો બધા. મિત્રો, આપણે જે લેવાનું હતું લઈ લીધું ને હવે અમે જશું ઘરે. ઘરેથી હજુ કંઈક વિચાર હો કે કંઈક ખાઈ પીએ, કેમ કે મારા પહેલો અને મારા માસી બી ભૂખા થયા પાછા. તો મિત્રો, બને રહીજો વિડીયોમાં. જય માતાજી. મિત્રો, અમે અહીંયા આગળ સિંગચણા લેવા આવ્યા હતા. જો મને તો આ ભાવ હો, આ ખાય હું તો એ જ લેવાની માટી. મિત્રો, ચા આવી ગઈ. મારી ને મારા માસીની ચા પીએ હી માટે હોટલમાં વિસનગર. આ તો ફરવાનો મોકો મળે તો મેં તો ફરી જ લો ત્યાં તો.